જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામ અને રામ રામ. બધાય કી હે મજામાં? અમે આજ બ્લોગ ન બન્યો મારો, આજ થોડુંક કામ હતું ને એટલે નીકળે ગયો તો હું ગામમાં, એટલે અટાણે સેટ આવ્યો. તો મેં કીધું મારી મમ્મીને પૂછ્યું, મેં કીધું કાં ખાવાનું બનાવો? તો એવું મેં કીધું મારી મમ્મીને પૂછેલા કાં ખાવાનું બનાવો? તો મારી મમ્મી મને કહે કે તીખો ભાત બનાવો. તો મારી મમ્મીને પૂછાય એવું કે મમ્મી કાં હે, મમ્મી કાં તીખો ભાત બન્યો? હજે બનાવો? હજે તા બનાવે તો આપણી જાય, હું દેખાડા કે કાં કર્યું ને કાં પૈગું બધે. મરસા પીસો.
મસાલો બનાવવા, ભાત કરવો બટેટા વાળો.
હજે તા મરસા પીસે. આ કામ બટેટા ને ડુંગળી ને હે આ તા.
ટમેટા ને બધું.
ટમેટા.
મસાલે, લવિંગિયા
આ કામ મરસાની ચટણી, લાલ ચટણી.
આદુ, ફોદીનો, લહણ, જીરું અને મરચાં. આ એટલો મસાલો કરે ને બટેટા વાળો ભાત બનાવવો. ખાવો હોય તો આવો બધાય. તીખો ભાત મજા આવી જાય, ડુંગળી નાખે. હાલો. અટાણે ખિયાક ખાઈ ખાઈને ધરાણા, તે આ થોડોક બનાવીએ અસલ ચટપટો મસાલા વાળો. જે આ બધું બનાવવા.
તેલ નાખે મારી મમ્મી કુકરમાં, જો.
તેલ કાઢેલા થોડુંક ડબ્બામાંથી.
આ મારો માનવભાઈ અરમતું કરે, જોવો, સમજતો જ ને, ફૂલ તોફાની થેગો. હા, થેગો ને તોફાની. બધા એની કહી દે.
માનવ, બારોબારથી સમસો લેવા દે જા, કુંડલીમાંથી.
નીતા બાનો દીકરો હે, બાનું કેવું કરે બધું, બા કહે એટલે બધું કરવા માંડે ઘાએ ઘા. કુકર ચડાવી દીધું ગેસ ઉપર. જો રાયડું કેવ્યું પાડે.
જો આ મીઠું નાખા. મૂકી દે, હેઠો, હેઠો મૂકી દે. જ્યાં રાઈ નાખા. જ્યાં હળદર નાખા.
મારી મમ્મી આજ બનાવે તીખો ભાત. આવો, ખાવો હોય તો આવો.
ખાઈ ન હકો તો નાખી ખાલી જોજો ને સુગંધ લીજો. મોંમાં પાણી આવે જાય તમને, હો.
અટાણે બીજું કઈ ભાવતું ને કે આ ભાવે, ખાવાની મજા આવે જાય, ટેસ્ટી.
તો મમ્મી, હવે કેટલીક વાર લાગશે?
જો વાર લાગશે થોડીક. આ જો મરચાની, લવિંગિયા મરચાની ચટણી.
ફૂલ ભૂખ લાગી હો.
ફૂલ તીખી છે.
ફૂલ ભૂખાઈ ફૂલ લાગી મમ્મી.
આગળ 5 મિનિટમાં આગળ સીટી ઉપરા ઉપર થઈ જાય ધડા ધડી. આજ મન થયું કે છોકરાને બધાય તીખો ભાત કરીએ. આખો દી શાક ખાઈ ખાઈને થાકે ગયા, બકાલામાં કઈ ઠેકાણું નથી આવતું.
બકાલામાં કાંઈ ઠેકાણું.
અટાણે કેરીયું આવે, કેરીયું કાર્બેટમાં પકવે હતી, હાવ આમ દાજ થાય છાતીમાં. કેરીયું હારીયું નથી આવતી.
કેરીમાં શાક તો થાય ને, બીજું ન થાય.
આજે અહીં હા ભરે છે.
બીજું થાય ને તો બીજું ન થાય. ઘરવાળાના ઘરમાં તો ખાવું જોઈએ ને, ઘરે તો ખાવું જોઈએ ને. બીજું અહીંયા કામ કરવું જોઈએ, લખવું બી જવું જોઈએ, બધુંય કરવું જોઈએ.
તું કામ કામ કરે?
મને ઓછી ન કરે.
કે હવારે બાલ મંદિરે જાવું ને?
હા.
એ પાકે પડે.
કઈ આવડે તો નહીં બાલ મંદિરેથી? બોલતા કાં આવડે?
ઈ મને બાળ વાટિકામાંથી કે ફેંકી આવે.
આપણ શું આવડે ઈ તો કે.
એક તો ઈ મને બાળ વાટિકા સર શીખડાવે.
તને ઓલું અહીંયા કરતો તો એ કામ કરતો તો એ કરે ને તા બતાય મને.
હજે તો મારો માનવ 4.5 વર્ષનો છે, બિસાડાને કામ આવડે? હજે બાલ મંદિરમાં એકડા બગડા ઘૂંટે ને ABCD એક બે અક્ષર.
એમ નહીં, અહીંયા કરતો તો એ કાં શીખે ને આવ્યો તો ઈ તા મને દેખાડ તું.
તો કઈ નહીં, હામું દેખાય કે કામ?
આપા દેખાડતા ખરી, એમ નહીં, ઊભો છે ને હરખો. કિંગ શીખડાવે શીખાય ને આવ્યો તું?
બાળ વાટિકા ઈ હે ઓલું પોપટલાલ આવે ને, ઈ શીખીને આવ્યો.
હે તો કરી શીખાડે કે આમ શીખડાવે?
આમ શીખડાવે નહીં?
હા. મને સીટી ઉપર છે.
જીરું નાખ્યું.
હમણાં સીટી ઉપર છે.
આખું જીરું નાખ્યું, પછી જાય હિંગ નાખા, ગેસ ન થાય. બીજા મસાલો વઘારા છે.
હાલો બધાય ખાવા, જેની ખાવો હોય એની. અમારે તો આજ તીખો ભાત ખાવાની ફૂલ ઈચ્છા હે, પ્લાન હે.
ખાવું હોય ઈ આપજો.
એકદમ તીખો તીખો ટેસ્ટી.
તીખો તીખો ટેસ્ટી. તીખો તીખો.
આ હિંગ.
મારો તીખો ભાત, હાલો ખાવું હોય તો સાય ને રોટલી ને દહીં ને હે મરચાં ને વઘારેલા. હાલો ખાવું હોય તો તમારે. જો આ રહ્યો ભાત, મારી મમ્મીએ બનાવ્યો.